કિસ્મતના દરવાજા જ્યારે ખુલે છે ત્યારે હાથમાં રહેલી લકીરોને કોઈ મિટાવી શકતું નથી. આ પંક્તિ મધ્યપ્રદેશના રતલામમાં સાચી સાબિત થઈ છે. એક લાવારીસ માસૂમ લગભગ એક વર્ષની ઉંમરમાં નિષ્વાસિત શિશુગૃહ પહોંચી ગયું, પરંતુ તેની કિસ્મતમાં કંઈક સારું લખ્યું હતું. હાલ આ બાળકની ઉંમર ત્રણ વર્ષ છે. તેને દત્તક લેવા માટે ઇટલીના રોમથી એક દંપતી આવ્યું છે. આ દંપતી મૂળ ઇટલીનું નિવાસી છે, જેનું નામ ક્લોડિયો અને સારા છે. આ દંપતીના લગ્નને સોળ વર્ષ થઈ ગયા, પરંતુ કોઈ સંતાન નહોતું. એટલા માટે એક બાળક દત્તક લેવા માટે ઓનલાઈન એડોપ્શન પોર્ટલ પર બાળક શોધવાનું શરૂ કરવામાં આવ્યું હતું અને બંને દંપતીને ભારતનું આ બાળક પસંદ આવ્યું અને તેને દત્તક લેવાનું નક્કી કર્યું. ઇટાલિયન દંપતીને ખબર હતી કે ભારતનું બાળક દત્તક લેવા માટે લાંબી પ્રોસેસમાંથી પસાર થવું પડશે, છતાં પણ તેઓ પોતાના નિર્ણય પર અડગ રહ્યા અને પ્રશાસનિક પ્રક્રિયામાં લગભગ નવ મહિના જેટલો સમય લાગ્યો અને એક માસ પહેલા આ બાળકના વિઝા અને પાસપોર્ટ બંને વસ્તુ બની ગઈ. આ દંપતી રતલામ માતૃછાયા ગૃહ પહોંચ્યું. અહીં તમામ પ્રક્રિયા પૂર્ણ કરીને બાળકને સોંપવામાં આવ્યું. બાળકને જ્યારે સોંપવામાં આવ્યું ત્યારે તે સમયે ભારતીય સંસ્કૃતિ અનુસાર પૂજાપાઠ અને વિધાન સહિત માતા પિતાને તિલક લગાવી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન ઇટાલિયન દંપતી પણ ભાવ વિભોર થયું હતું. સાથે સાથે હાજર રહેલા તમામ લોકોએ ભગવાનનો પણ આભાર માન્યો હતો.